કચ્છના સરહદી એવા લખપત તાલુકાના ભેખડા ગામે 4 દિવસમાં 12 વ્યક્તિઓના મૃત્યુ થતાં આરોગ્ય તંત્ર ખળભળી ઉઠ્યું. ગઈકાલથી જ પ્રદેશમાંથી આરોગ્યની અલગ અલગ ટીમના લખપત તાલુકાના ભેખડા ગામ સહિત આજુબાજુના ગામડાઓમાં ધામા. મૃત્યુનું કારણ શોધવા માટે ટીમે કસરત શરૂ કરી. હવે જોઈએ લખપતથી મારા પ્રતિનિધિનો એક વિસ્તૃત અહેવાલ. લખપત તાલુકાના છેવાડે સરહદીય ગામ ભેખડા ગામે છેલ્લા એક સપ્તાહમાં 12થી વધુ વ્યક્તિના મૃત્યુ થતાં ભારે અરેરાટી વ્યાપી ગઈ છે. ખાસ કરીને ન્યુમોનિયાના કારણે મૃત્યુ થયા હોવાનું પ્રાથમિક કારણ બહાર આવ્યું છે, પરંતુ વ્યવસ્થિત તપાસ થાય તો આ અંગે સાચું મૃત્યુનું કારણ જાણી શકાય. ખાસ કરીને જિલ્લા પંચાયતના સદસ્ય મીનાબા દેસુબા જાડેજાએ પણ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના અધ્યક્ષ અને રાજ્યસભાના સાંસદ શક્તિસિંહ ગોહિલને એક પત્ર પાઠવી સમગ્ર ઘટનાનો ચિતાર વર્ણવ્યો છે. શક્તિસિંહ ગોહિલે પણ રાજ્યના મુખ્યમંત્રી અને આરોગ્ય મંત્રીને પત્ર લખી તાત્કાલિક અસરથી જે 4 દિવસમાં 12 લોકોના મરણ થયા છે તે અંગે યોગ્ય તપાસ કરવાની માંગ કરવામાં આવી છે. જોકે આરોગ્યની ટીમ ગઈકાલથી જ ભેખડા ગામે ધામા નાખ્યા છે અને અલગ અલગ પ્રકારની ઇન્વેસ્ટિગેશન શરૂ કરી દેવામાં આવ્યું છે. લોહીના નમૂના લેવામાં આવે છે, પરંતુ સાચું કારણ હજી જાણવા મળ્યું નથી. પ્રાથમિક દ્રષ્ટિએ એવું કહેવામાં આવે છે કે ન્યુમોનિયાના કારણે ફેફસા, લીવર અને કિડનીમાં અસર થઈ છે અને આ અવયવો કામ કરતાં બંધ થઈ જાય છે, તેને કારણે મૃત્યુ થાય છે તેવું પ્રાથમિક કારણ છે. પરંતુ સાચું કારણ શું છે તે બહાર આવવું ખૂબ જ જરૂરી છે, જેને કારણે આ રોગચાળો વધુ ફેલાય નહીં, વધુ તકલીફ ન કરે તે પ્રકારનું વાતાવરણ પ્રસ્થાપિત થવું ખૂબ જ જરૂરી છે. અત્યારે આરોગ્યની ટીમ ઘરે ઘરે ફરી અને નમૂના લઈ રહી છે અને જે લોકો બીમાર છે, જેને સામાન્ય અસર છે, તેને પણ દવાખાને લઈ જઈ અને સારવારની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે.
અને એ લોકો તાવ લેવા માટે પ્રથમ દયાપર સીએચસી હોસ્પિટલ ખાતે ગયા, જ્યાં એ લોકોને વધુ સારવારની જરૂર પડતા દયાપરથી એ લોકોને ભુજ રિફર કરવામાં આવ્યા. એક છોકરાને જીકે જનરલ હોસ્પિટલ ભુજ ખાતે મોકલવામાં આવ્યા, એક કે હોસ્પિટલ મોકલવામાં આવ્યો અને એકને અમદાવાદ મોકલવામાં આવ્યો. 18થી 20 વર્ષના ત્રણના ત્રણ યુવાનો મોતના મુખમાં ધકેલાઈ ગયા. ત્યારબાદ એમના સગા મામા પણ મોતના મુખમાં ધકેલાઈ ગયા અને એ જ બેકડા ગામમાં એક ગઈકાલે રાતે જ એક 4 વર્ષની બાળકી પણ મૃત્યુના મુખમાં ધકેલાઈ છે. બાજુના ગામ સાંધવામાં પણ એક 12 વર્ષનો કિશોર મૃત્યુના મુખમાં ધકેલ છે. એ સિવાય અબડાસા લખપતની સરહદ, તાલુકાના અબડાસાની સરહદ પર આવેલા વાલાવારી વાન, બારાવાન અને મેડી ગામમાં પણ ચાર મૃત્યુ થયા છે. કોડીવાન ગામમાં પણ એક મૃત્યુ થયું છે. લાખાપર ગામમાં પણ એક મૃત્યુ થયું. છેલ્લા 3થી કરી અત્યારે આજ 7 તારીખ સુધી લખપત તાલુકામાં કુલ 12 લોકોના મૃત્યુ થયા છે. અત્યાર સુધી આ મૃત્યુનું કારણ શું છે એ પણ જાણવા મળ્યું નથી. ત્યારે વહીવટી તંત્રને અને આરોગ્ય વિભાગને વિનંતી કરી છે કે એક 3થી 4 દિવસમાં બેકડા ગામ એ માત્ર 700-800 જેટલી વસ્તી ધરાવતું ગામ છે અને એક જ પરિવારમાં પાંચ પાંચ લોકોના મૃત્યુ થયા છે. લખપત તાલુકામાં અત્યાર સુધી 4 દિવસમાં કુલ 12 લોકોના મૃત્યુ થયા છે.
અને ખાસ કરીને પીપર, મેરી, વાલાવારીવાણ, બારાવાણ, લખપત તાલુકાના બેખડો, મીંઢિયારીથી બેખડો જવા માટે 8 કિલોમીટર છે. રસ્તો એટલો ખરાબ છે કે કલાક જેટલો સમય લાગી રહ્યો છે. આજે આરોગ્ય વિભાગની કેટલીક ટીમો ત્યાં સર્વે કરવા માટે આવી છે. ત્યારે આજે અમે જિલ્લા પંચાયતના સદસ્ય મીનાબા દેસુબા જાડેજાના લેટર પર માનનીય શક્તિસિંહ ગોહિલ સાહેબ, માનનીય કચ્છ કલેક્ટર સાહેબ, માનનીય જિલ્લા આરોગ્ય અધિકારી સાહેબ, જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી અને ડીઓ સાહેબને અને માનનીય ધારાસભ્યશ્રીને લેખિત જાણ પણ કરી છે. અને વહીવટી તંત્રને અમે વિનંતી કરી છે કે તાત્કાલિક આ મૃત્યુનું કારણ શું? કારણ કે સામાન્ય તાવ આવ્યા બાદ એ લોકો સારવાર લે છે તો ન્યુમોનિયા, ડોક્ટરોનું કહેવું એવું છે કે ન્યુમોનિયાનું ઇન્ફેક્શન, ન્યુમોનિયાનો તાવ આવે છે અને ન્યુમોનિયા તાવના કારણે ઇન્ફેક્શન થાય છે અને એ ઇન્ફેક્શનના કારણે એ ઇન્ફેક્શન ફેફસામાં લાગે છે, જેના કારણે કિડની, લીવર જેવા શરીરના અવયવો કામ કરતા બંધ થઈ જાય છે, માણસની રોગ પ્રતિકારક શક્તિ ઘટતી જાય છે. ત્યારે કચ્છના વહીવટી તંત્રને, ગુજરાતના વહીવટી તંત્રને અમારી વિનંતી છે કે તાત્કાલિક લખપત તાલુકાની અંદર આરોગ્યની ટીમો મોકલવામાં આવે અને મૃત્યુનું કારણ શું છે? ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ અને રાજ્યસભાના સાંસદ આદરણીય શક્તિસિંહ ગોહિલ સાહેબ દ્વારા પણ સીએમઓને ટ્વીટ કરીને લખપત તાલુકાના બેખડાના બનાવ અંગે જાણ કરવામાં આવેલ છે. લખપત તાલુકાના બેખડા એક ગામમાં ત્રણ 18થી 20 વર્ષના યુવાનો ભેગા 2 દિવસમાં ગુજરી ગયા. એક એમના મામા આ આઘાતના કારણે એટેક આવ્યો. ગઈકાલે રાતે એક છોકરી બેખડા ગામમાં જ મૃત્યુ પામી છે. એક બેખડાના બાજુમાં સાંદ્રો ગામમાં એક 11-12 વર્ષનો છોકરો ગઈકાલે સવારમાં મૃત્યુ પામ્યો છે અને આજે ઓડીબારમાં એક 45 વર્ષનો ભાઈ મૃત્યુ પામ્યો છે. માનનીય શક્તિસિંહ ગોહિલે સીએમઓ ઓફિસમાં પરમ દિવસ ટ્વીટ કરીને સીએમ ઓફિસને જાણ કરી છે. લખપત તાલુકા સીએચસીમાં એક સુપ્રિન્ટેન્ડન્ટ અને બે ડોક્ટર હોવા જોઈએ, એની જગ્યાએ માત્ર એક જ ડોક્ટર છે. અને છેલ્લા 2008થી કરી અત્યાર સુધી 16 વર્ષ સુધી દયાપરમાં ક્લાસ 1નો એક ડોક્ટર સરકાર દ્વારા નથી આપવામાં આવતો. અહીં માત્ર એક જ ડોક્ટર પર સીએચસી ચાલે છે. રોજના 100 લોકો ઓપીડી આવે છે, 100 તાવના બીમાર દર્દીઓ અહીં આવે છે. આ તાવ, આ મૃત્યુ શેના કારણે થઈ શક્યું છે એ અત્યાર સુધી વહીવટીતંત્ર નથી. અમે ગઈકાલે મામલતદાર સાહેબશ્રીને મળ્યા અને વહીવટીતંત્રને મળ્યા તો અમને એક વિનંતી છે કે તાત્કાલિક આરોગ્ય વિભાગ દ્વારા અને વહીવટીતંત્ર લખપત તાલુકામાં આવે અને આ મહામારી તો નથી ને, એની જાણ થાય એવી અમારી વિનંતી છે.